આઈન્સ્ટીને પૂછ્યું બાલ્યાવસ્થામાં કે માં, શું લખ્યું એમાં? તો કીધું કે બેટા, તારા વખાણ કર્યા છે તારા માસ્તરે કે તમારો છોકરો બહુ હોશિયાર છે, ભણવામાં બહુ હોશિયાર છે, એટલા માટે એવા કોઈ શિક્ષકો અમારી પાસે નથી કે તમારા છોકરાને ભણાવી શકે, એટલે તમે કોઈ બીજી સ્કૂલમાં એનું એડમિશન કરાવી દો. આ વાત એમનેમ રહી. સમય વીત્યો. પછી જ્યારે આઈન્સ્ટીનની માતા મરે છે અને પછી એના કબાટમાંથી જે પત્ર અલ્બર્ટ આઈન્સ્ટીનના હાથમાં આવે છે, ત્યારે એ જોવે છે કે એમાં શું લખ્યું હતું. પણ ત્યારે સૌથી મોટો ફાળો હતો એની માનો. એની માએ એને જરા પણ એની પર ટોર્ચર ન કર્યું, એની કોઈ દબાણ ન કર્યું. એને હંમેશા એક આશા આપી, એક સારા વિચારો આપ્યા કે બેટા, તું બધું કરી શકીશ, તારામાં એક ક્ષમતા છે, તું નિરાશ ન થા. ક્યાંય નબળી વાત ન કરી. ને આજે આખી દુનિયા જાણે છે કે અલ્બર્ટ આઈન્સ્ટીન કોણ છે. ક્યારેય પોતાના બાળકોને એટલા નિરાશ ન કરો. ભણવાના નામે એને એટલા બધા એની માથે પ્રેશર પણ ન કરવું જોઈએ, પણ સંસ્કારો જરૂરી છે. આપણે સહજતાથી આપણા પરિવારમાં, આપણા ઘરમાં રામાયણ, ભગવદ્ ગીતા જેવા પાવન ગ્રંથો હશે તો એનાથી એનું જીવનનું ઘડતર થશે 100%. આપણી સંસ્કૃતિ, આપણા પરિવારમાં જે વ્યવસ્થા છે કાયમ માટે બની રહેશે.